તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે Aravalli ના મોડાસાની મુલાકાતે છે. મોડાસા શહેરના સ્વામિનારાયણ મંદિરમાં સત્સંગ હોલ ખાતે યોજાનાર કાર્યક્રમમાં રાહુલ ગાંધી કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો સાથે સીધો સંવાદ કરશે, જેમાં તેઓ પાર્ટીના સંગઠનને મજબૂત કરવા અંગે ચર્ચા કરશે અને કાર્યકરોના વિચારો જાણશે. રાહુલ ગાંધીનો મોડાસા પ્રવાસ ગુજરાત કોંગ્રેસ માટે ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે. તેનાથી પાર્ટીના સંગઠનમાં એક નવો ઉત્સાહ જોવા મળી શકે છે. તો રાહુલ ગાંધી મોડાસા જવા માટે રવાના થયા છે. અમદાવાદથી બાય રોડ જશે રાહુલ ગાંધી. 1200 બૂથ કાર્યકરો સાથે સંવાદ કાર્યક્રમ છે. Aravalli ના નેતાઓ સાથે બેઠક કરવાના છે. રાહુલ ગાંધી કાર્યક્રમને લઈને અરવલ્લી જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો રાહુલ ગાંધીનો આજનો જે કાર્યક્રમ છે તેના પર નજર કરીએ. આજે 16 તારીખ છે. રાહુલ ગાંધીનું મોડાસામાં આગમન થવાનું છે. મોડાસામાં કોંગ્રેસ જિલ્લા પ્રમુખો સાથે તેઓ સંવાદ કરવાના છે. સંગઠન સર્જન અભિયાનનો મોડાસાથી પ્રારંભ કરાવશે. કોંગ્રેસ સંગઠનને મજબૂત બનાવવા પર ચર્ચા કરશે. રાહુલ ગાંધીનું મોડાસામાં આગમન થવાનું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રાકેશ. રાકેશ, રાહુલ ગાંધી મોડાસા આવી રહ્યા છે, સાથે જ 1200 બૂથ કાર્યકરો સાથે સંવાદ કાર્યક્રમમાં ભાગ લેવાના છે, નેતાઓ સાથે પણ મુલાકાત કરશે. શું વિગતો છે?
જે ચોક્કસ જણાવી દઉં કે રાહુલ ગાંધી આજે મોડાસા ખાતે આવવાના છે અને મોડાસા અંદર 1200થી વધુ બુથ કાર્યકરોને જે સંબોધવાના છે. ત્યારે અહીંયા આગળ સર્કિટ હાઉસ ખાતે મોડાસા ગુજરાતના દિગ્ગજ કોંગ્રેસના નેતાઓ અમિત ચાવડા છે, જિગ્નેશ મેવાણી છે, પ્રદેશના પ્રવક્તાઓ છે, તમામ લોકોનો અહીંયા આગળ જમાવડો છે. અહીં થોડી જ વારના અંદર રાહુલ ગાંધી આવવાના છે. પહેલા એમના સાથે પરામર્શ કરશે, પછી ત્યાંથી સભા સ્થળે જશે અને ત્યાં આગળ જે હોલના અંદર બુથ કાર્યકરોનું સંબોધન કરવાનું છે અને કોંગ્રેસને કઈ રીતે વિજય મેળવવો એની ખાસ જે યોજના છે એ પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત આજે મોડાસા ખાતે કરવાની છે. આમ જોવા જઈએ તો સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીઓ પણ આવી રહી છે, આવનાર 2027નું પણ વિઝન હોઈ શકે. અલગ અલગ કોઈ પણ વિઝન સાથે આજે શરૂઆત જયારે Aravalliથી થઈ રહી છે ત્યારે શું સંબોધન કરશે એ જોવાનું રહ્યું.
જી રાકેશ, જે સિનિયર નેતાઓ છે મોડાસાના તેમની સાથે પણ તેઓ વાતચીત કરવાના છે, તો તેમની આ મુલાકાત કેટલી મહત્વપૂર્ણ માની શકાય?
જે સિનિયર નેતાઓ છે એમની સાથે જે મુલાકાત કરવાના છે. અને આમ જોવા જઈએ તો જે સંગઠનના અંદર બહુ જડમૂળથી મોટા ફેરફાર આવે એવું લાગી રહ્યું છે અને કે જે રીતે અહીં સંગઠનના અંદર જે લોકો ઘણા સમયથી દેખાતા નતા એવા તમામ લોકો આજે અહીં આગળ મોટી સંખ્યાના અંદર ઉપડી રહ્યા છે, એટલે લોકોને અંદર ક્યાંક ને ક્યાંક ફરી ઉત્સાહ પેદા થયો છે અને આવનાર દિવસના અંદર કોંગ્રેસના અંદર ફરી નવી જાન ફૂંકાય એવા લોકોને સંકેત મળી રહ્યા છે. જી,
જી, હવે મોડાસાની મુલાકાત પછીનો તેમનો શું આગળનો કાર્યક્રમ રહેવાનો છે?
હાલ તો મોડાસાનો કાર્યક્રમ છે, ત્યાંથી અહીંથી પરત નીકળવાના છે. બીજો કોઈ કાર્યક્રમનું આયોજન અત્યારે આપણા સુધી પહોંચ્યું નથી, પરંતુ હવે હિંમતનગર ક્રોસ કરી દીધું છે, બાય રોડ આવી રહ્યા છે અને અડધા કલાકના અંદર સર્કિટ હાઉસ પહોંચશે અને સર્કિટ હાઉસથી સભા સ્થળે જશે. પછી આગળનો કાર્યક્રમ છે શું એ ખબર પડશે.
જી જી જી, આભાર રાકેશ સમગ્ર માહિતી આપવા માટે. તો રાહુલ ગાંધી મોડાસા જવા માટે નીકળી ચૂક્યા છે. રાહુલ ગાંધીનું મોડાસામાં આગમન થવાનું છે. લગભગ 10:30 સુધી તેઓ મોડાસા પહોંચશે અને અરવલ્લી જિલ્લાના સિનિયર કોંગ્રેસના નેતાઓ સાથે બેઠક કરવાના છે. સાથે જ જિલ્લા કોંગ્રેસ કાર્યકરોના સંમેલનમાં પણ તેઓ ભાગ લેવાના છે.
આજે લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે છે, ત્યારે ગુજરાતના અંદર અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવી રહ્યા છે. સંગઠન સર્જનનું જે આજે શરૂઆત કરવાની છે, અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે શરૂઆત કરવાની છે. આપણે કોંગ્રેસના પ્રદેશના મહામંત્રી અરુણ પટેલ છે, એમની સાથે વાત કરીશું કે શું શું કાર્યક્રમો છે એ જણાવશો. શું શું કાર્યક્રમો આજના?
આજે લોકસભાના વિરોધ પક્ષના નેતા અને યુથ આઇકોન આદરણીય રાહુલ ગાંધીજી જ્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવી રહ્યા છે ત્યારે આખા જિલ્લાભરમાં ખૂબ ઉત્સાહનો માહોલ છે. સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આજે રાહુલજી મોડાસા ખાતે આવી અને કોંગ્રેસના જે બૂથ લેવલના આગેવાનો છે એમની સાથે ચર્ચા કરી અને સંગઠનને કઈ રીતે મજબૂત બનાવાય એ માટેના તમામ પ્રયત્નો હાથ ધરવા માટેનું માર્ગદર્શન આપશે. રાહુલજીના આવવાથી આખા અરવલ્લી જિલ્લાના છેવાડાના જન જન સુધી ખૂબ જ આનંદ અને ઉત્સાહનો માહોલ છે.
અરુણભાઈ, અરવલ્લી જિલ્લાનું મોડાસા જ કેમ પસંદ કર્યું? આ સંગઠન સર્જનના આજે પ્રથમ કાર્યક્રમ માટે, આ પાયલોટ પ્રોજેક્ટ માટે મોડાસા પસંદ કર્યું છે, એના માટે શું ખાસ કોઈ?
મોડાસા એક છેવાડાનો જિલ્લો છે અને દરેક જિલ્લાઓની અંદર જ્યારે અભિયાન શરૂઆત કરવાની હોય છે ત્યારે ઉત્તર ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લો પસંદ કર્યો એ અરવલ્લી જિલ્લાના કોંગ્રેસના આગેવાનો માટે પણ ખૂબ આનંદની વાત છે, આમ જનતા માટે પણ ખૂબ આનંદની વાત છે. અને આ સંગઠનનું જે આખો માહોલ ઊભો થાય અને રાહુલજી આપણા વચ્ચે બધાની વચ્ચે આવી અને અરવલ્લી જિલ્લામાં જ્યારે કોંગ્રેસના આગેવાનો સંબોધશે ત્યારે દરેક આગેવાનોની અંદર જોમ અને જુસ્સો અને ઉત્સાહ પ્રેરિત થશે.
તો આ હતા કોંગ્રેસના મહામંત્રી અરુણ પટેલ. એમનું કહેવું થાય છે કે અરવલ્લી છેવાડાનો જિલ્લો છે અને એટલા માટે જ પસંદ કર્યો છે અને અહીંથી જ જે શરૂઆત થઈ રહી છે, એટલે કે ખાસ કાર્યક્રમ અને મોડાસા ખાતે શરૂઆત થઈ રહ્યો છે. હવે થોડી જ વારના અંદર રાહુલ ગાંધી અહીં આગળ આવ્યા છે અને કાર્યક્રમના અંદર શું ઉદ્બોધન કરે છે એ આગળ જોવાનું રહ્યું. રાકેશ પટેલ, GSTV, Aravalli.
Committee દ્વારા આખા દેશમાં સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને અમારા માટે ગૌરવની બાબત છે કે એની શરૂઆત ગુજરાતથી થવા જઈ રહી છે. ગઈકાલે રાહુલજી અમદાવાદ ખાતે આખા દેશમાંથી જિલ્લા દીઠ જે એઆઈસીસી નિરીક્ષકો મૂક્યા છે એમની સાથે અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પણ દરેક જિલ્લામાં 4 નિરીક્ષકો મૂક્યા છે એમની સાથે વિસ્તૃત સંવાદ કર્યો છે અને માર્ગદર્શન આપ્યું છે. અને આ પ્રોજેક્ટની શરૂઆત ગુજરાતના અરવલ્લી જિલ્લાથી આજે થવા જઈ રહી છે. આજે રાહુલજી ખુદ જાતે આવીને કાર્યકરો સાથે સંવાદ કરશે. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સંગઠન મહાસચિવ કેસી વેણુગોપાલજી પણ હાજર રહેશે અને સંગઠન પ્રભારી મુકુલ વાસનિક, શક્તિસિંહજી ગોયલને બધાની ઉપસ્થિતિમાં કાર્યકરો સાથે સંવાદ થશે. આવતા દિવસોની અંદર એઆઈસીસીને પ્રદેશના જે નિરીક્ષકો છે, આ જિલ્લાના નાનામાં નાના કાર્યકર, બધા જ આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સામાજિક સંગઠનોને બધાનો અભિપ્રાય લઈ અને આવનારા સમય માટે આ જિલ્લાના સંગઠનની ધુરા કોને સોંપવી એ નક્કી કરવાના છે. આજે અરવલ્લીથી શરૂઆત થાય છે અને આવતા 45 દિવસની અંદર ગુજરાતના તમામ શહેર જિલ્લાના સંગઠનની સમીક્ષા કરી અને નવા લોકોને જોડીને કેવી રીતે સંગઠનને મજબૂત કરાય એના માટેના નિર્ણયો થશે. અને જે રાહુલજીએ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે કે ગુજરાતના લોકો માટે લડવું છે, ગુજરાતના લોકોને ન્યાય અપાવવો છે, જ્યાં પણ અન્યાય થાય, જ્યાં પણ અત્યાચાર થાય, જ્યાં પણ કોઈના સંવિધાનિક અધિકારો છીનવવાની વાત થાય, દરેક જગ્યાએ કોંગ્રેસનો કાર્યકર બોલતો દેખાશે, લડતો દેખાશે, સત્તા સામે ક્યારેય ઝૂક્યા સિવાય લોકોનો અવાજ બનશે. જે દિશામાં આગળ કામ થઈ રહ્યું છે. હું માનું છું કે આ સંગઠન સૃજન અભિયાનથી આખા ગુજરાતના સંગઠનને એક નવો જોમ, જુસ્સો અને તાકાત મળશે.
નેશનલ હેરાલ્ડમાં ચાર્જશીટ ફાઇલ છે ઈડી દ્વારા સોનિયા ગાંધી, રાહુલ ગાંધી સામે.
એક બાજુ દેશની સરકાર જે લોકોને વાયદા વચનો આપ્યા હતા પૂરા કરવામાં સદંતર નિષ્ફળ રહી છે. આજે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચારથી આખા દેશની જનતાઓ ત્રસ્ત છે. વિદેશ પોલિસીમાં સરકાર ફેલ સાબિત થઈ છે. ઇકોનોમિક ક્ષેત્રે પણ આખા વિશ્વમાં ભારતની છબી ધીમે ધીમે ખરડાતી જાય છે. એવા સંજોગોમાં બધા જ મોરચે નિષ્ફળ રહેલી સરકાર ક્યાંક વિપક્ષને ડરાવવા માટે, દબાવવા માટે અને વિરોધ ના કરે એટલા માટે જે સરકારે ઇન્સ્ટિટ્યુશન છે, ઈડી છે કે ઇન્કમ ટેક્સ છે, સીબીઆઈ છે, એવી સંસ્થાઓનો વારંવાર દુરુપયોગ કરે છે. અને આજે દેશનું એક એવું નેતૃત્વ રાહુલ ગાંધી, જે વિપક્ષના નેતા તરીકે દેશના લોકોનો અવાજ છે, દેશના લોકોને જ્યાં પણ તકલીફ પડે, અન્યાય થાય, અત્યાચાર થાય, તો સૌથી પહેલો અવાજ રાહુલ ગાંધી, ખડગે સાહેબને કોંગ્રેસનો આવે છે. ત્યારે એવા સમયમાં આ નેતૃત્વને બદનામ કરવા માટે, આ નેતૃત્વને ડરાવવા દબાવવા માટે આવા પ્રયત્નો થઈ રહ્યા છે. પણ અમે કહેવા માંગીએ છીએ કે અંગ્રેજો પણ આ જ રીતે શાસન કરતા હતા. એ અંગ્રેજો સામે પણ કોંગ્રેસ લડી હતી ને આ નવા કાળા અંગ્રેજો છે એની સામે પણ કોંગ્રેસ લડશે. રાહુલ ગાંધીનું નેતૃત્વ છે, કોંગ્રેસનો એક એક કાર્યકર, તમે જેટલો ડરાવવા દબાવવાનો પ્રયત્ન કરો, ઈડી, ઇન્કમ ટેક્સ કે સીબીઆઈ લાવો, પણ આવનારા દિવસોમાં તમને ખુલ્લા પાડીશું. અને દેશની જનતા પણ જોઈ રહી છે કે તમે લોકોને ડરાવવા દબાવવાની જે રાજનીતિ કરો છો એનો જવાબ પણ દેશની જનતા આવનારા સમયમાં આપશે.